બધા જ મિત્રો મજામાં હશો. તો સાહેબ, આપણે આજે એક સરસ મજાના ટોપિકની ચર્ચા કરવી છે, એ છે આપણા tenses. હવે મિત્રો, English Grammar ને લઈને કેટલાક મિત્રોનો સવાલો ઘણા હોય છે કે સાહેબ, English કઈ રીતે તૈયાર કરવું, tense કઈ રીતે તૈયાર કરવા. તો આપણે ટેન્સને એકદમ સરળતાથી સમજી શકાય એ રીતેનો પ્રયત્ન કરીશું. હવે સાહેબ, tense એટલે શું? તો આપણે ટેન્સને ગુજરાતીમાં શું કહેવાય? તો ટેન્સને આપણે કહીએ છીએ સમય અથવા કાળ. તો સાહેબ, ટેન્સને આપણે શું કહીએ છીએ? તો tense, આ ટેન્સને આપણે ગુજરાતીમાં કહેતા હોય છે મિત્રો, સમય દર્શાવવા માટે શાનો વપરાય છે? tense વપરાય છે. આ ટેન્સને જ આપણે શું કહીએ છીએ? કાળ કહીએ છીએ. સાહેબ, ટેન્સના પ્રકાર કેટલા? તો હું તમને કહું મિત્રો, ટેન્સના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. આમ તો ટોટલ કુલ પૂછાય ત્રણ પ્રકાર, તો કયા કયા? એક તો છે મિત્રો વર્તમાન કાળ. એક શું છે? વર્તમાન કાળ. હવે એક કાળ કયો? તો વર્તમાન કાળ. બીજો કાળ કયો છે? તો ભૂતકાળ. બીજો કાળ કયો મિત્રો? ભૂતકાળ. અને ત્રીજો કાળ એટલે કે ભવિષ્યકાળ. ભવિષ્ય કાળ. તો આ સાહેબ ત્રણ કાળો વિશેનું નોલેજ હોવું જોઈએ: વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. હવે સાહેબ, આપણે આગળ વાત કરીએ કે સાહેબ, વર્તમાન કાળ એટલે ઇંગ્લિશમાં શું કહેવાશે? તો વર્તમાન કાળને ઇંગ્લિશમાં કહેવાશે પ્રેઝન્ટ tense. શું કહેવાશે? Present tense. શું કહેવાય મિત્રો? પ્રેઝન્ટ tense કહેવાશે. Present tense. હવે સાહેબ, ઇંગ્લિશમાં પ્રેઝન્ટ tense કહેવાશે અને સમજીશું સાહેબ. આગળ વાત કરીએ સાહેબ, ભૂતકાળને ઇંગ્લિશમાં શું કહેવાય? તો ભૂતકાળને ઇંગ્લિશમાં કહેવાય પાસ્ટ tense. શું કહેવાશે મિત્રો? Past tense. અને ભવિષ્યકાળને શું કહેવાશે? Future tense. શું કહેવાય? Future tense. હવે સાહેબ, આપણે આટલી વાત કરી કે સાહેબ, આ કાળને કયા કયા છે? વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. હવે મિત્રો સમજો, વર્તમાન કાળ કોને કેવો? મતલબ વર્તમાન કાળ એટલે શું, ભૂતકાળ એટલે શું અને ભવિષ્યકાળ એટલે શું, એને આપણે થોડુંક સમજી લઈએ. અહીંયા મિત્રો સમજો શું કહેવા માંગે છે વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. તો કે રાહુલ અહીંયા ક્રિકેટ રમી રહ્યો છે. અહીંયા રાહુલ શું રમી રહ્યો છે? ક્રિકેટ રમી રહ્યો છે. તો રાહુલ શું કરે છે? અહીંયા પ્લે કરે. Rahul is play. Play શું? ક્રિકેટ રમે છે. હવે રાહુલ પ્લેઝ ક્રિકેટ, રમી રહ્યો છે. આનો મતલબ થાય સાહેબ, અહીંયા રમી રહ્યો છે એટલે ક્રિયા વર્તમાનમાં છે. ક્રિયા શું છે? વર્તમાનમાં છે. હવે ક્રિયા વર્તમાનમાં છે એટલે એને કહેવાશે ઇંગ્લિશમાં પ્રેઝન્ટ. હાલ ચાલુ છે, ક્રિયા વર્તમાનમાં છે. અહીંયા પછી આપણે એવું વાત કરીએ કે રાહુલ ક્રિકેટ રમી રહ્યો હતો. રાહુલ ક્રિકેટ રમી રહ્યો હતો, તો અહીંયા આપણે વાત કરીએ કે સાહેબ, રાહુલ શું હતો? ક્રિકેટ રમી રહ્યો હતો, તો પ્લેડ. તો રાહુલ શું મિત્રો? ક્રિકેટ રમી રહ્યો હતો. અહીંયા જો રમી રહ્યો છે, રમી રહ્યો હતો, તો અહીંયા સાહેબ શબ્દ શું વપરાયો? ભૂતકાળમાં, એટલે કે સમય પસાર થઈ ગયો. તો આને આપણે શામાં દર્શાવીશું? પાસ્ટ, એટલે કે ભૂતકાળમાં દર્શાવીશું. શામાં દર્શાવીશું? ભૂતકાળમાં. સમજાય મિત્રો? હવે સાહેબ, અહીંયા વાત કરીએ કે રાહુલ પહેલા શું હતો? રાહુલ રમતો હતો. રાહુલ રમતો હતો. હવે રાહુલ રમી રહ્યો હતો.
અહીંયા રમવાની ક્રિયા શરૂ છે. રાહુલ અહીંયા રમશે, તો રાહુલ શું રમે છે? રાહુલ અહીંયા રમત રમે છે. અહીંયા રમશે અથવા રમે છે, તો રાહુલ રમત રમે છે. અહીંયા રાહુલે રમત રમી હતી. રાહુલે રમત રમી હતી. અહીંયા હતી શબ્દ આવ્યો. હવે વાત કરીએ સાહેબ અહીંયા ભવિષ્યમાં, તો કે રાહુલ શું કરશે મિત્રો? રાહુલ છે એ ભવિષ્યમાં પ્લે કરશે, એટલે આપણે એને પ્લેઇંગ કહીએ. કે સાહેબ ભવિષ્યમાં શું કરશે? રાહુલ પ્લેઇંગ કરશે, રમશે. પણ અહીંયા સાહેબ રાહુલ રમશે તો અહીંયા વાત કરી સાહેબ આ ભવિષ્ય દર્શાવશે. શું દર્શાવશે? ભવિષ્ય. ભવિષ્ય દર્શાવશે એટલે ફ્યુચર દર્શાવશે. શું દર્શાવશે? ફ્યુચર. તો અહીંયા આટલી બાબતો યાદ રાખજો. તો પહેલા સમજો કે અહીંયા રમત રમે છે, રમે છે એટલે કે શું કહેવાશે? વર્તમાન કાળ. રમે એને શું કહેવાય? અહીંયા રમત રમે છે અને વર્તમાન કાળ કહીશું. અહીંયા રાહુલ પ્લેડ એટલે રમી રહી હતી, એટલે મતલબ શું? રાહુલે ક્રિકેટ રમી હતી. રાહુલે ક્રિકેટ રમત રમી હતી. હવે હતી એટલે શું થયું સાહેબ? ભૂતકાળમાં આવ્યું. તો ભૂતકાળમાં આવ્યું એટલે શું કહેવાય? પાસ્ટ ફોર્મમાં. હવે સાહેબ અહીંયા વાત કરી કે રાહુલ ભવિષ્યમાં રમશે, પ્લેઇંગ, ભવિષ્યમાં રમત રમશે, તો રમે પાસ્ટ અને ફ્યુચર. આના પેટા પ્રકારો કેટલા આવશે? તો દરેકના પેટા પ્રકારો આવશે ચાર, એટલે કે ડિવાઇડેડ બાય 4. આને પણ ચાર પ્રકાર હશે, આને પણ ચાર પ્રકાર હશે અને આને પણ ચાર પ્રકાર હશે. તો આ મિત્રો હતું સરસ મજાનું કે સાહેબ આમાં આપણે વર્તમાન કાળ કઈ રીતે દર્શાવી શકાય, ભવિષ્યકાળ કઈ રીતે દર્શાવી શકાય અને ભૂતકાળ કઈ રીતે ઓળખી શકાય. મિત્રો મજા આવતી હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. તો સાહેબ આપણે તમારે કાળ છે એનો વિશે થોડી માહિતી આવડવી જોઈએ. તો સાહેબ પહેલા કાળ આપણને પહેલો શું આવડવું જોઈએ? Uses of tense. Uses of tense મતલબ સાહેબ ક્યારે આ કાળનો ઉપયોગ કરવો, કયા સમયે અથવા તો કયા વાક્યમાં કયા કાળનો ઉપયોગ થાય એ આપણે જાણતા હોવા જોઈએ કે કયા વાક્યમાં કયો કયો કાળ આવશે એની આપણને ખબર હોવી જોઈએ. પછી સાહેબ શું યુઝિસ ઓફ tense, તો કે આ tense છે એનો ઉપયોગ ખબર હોવી જોઈએ. શું હોવી જોઈએ મિત્રો? ઉપયોગ, કે આના ઉપયોગો ક્યારે થશે. હવે વાત કરીએ સાહેબ પહેલા યુઝિસ ઓફ tense, ટેન્સના તમારે ઉપયોગો જાણવા જોઈએ. પછી શું કે બીજો આપણે સમજવું જોઈએ કી પોઈન્ટ. શું સમજવું જોઈએ? કી વર્ડ્સ. એટલે અલગ અલગ જે કીવર્ડ્સ હોય છે, કીવર્ડ્સ એટલે કે આપણને જે સહાય કરશે, શું કરશે? સહાયકારક કારક શબ્દો. આ સહાયકારક શબ્દો મેં એટલા માટે કીધા છે જેને આપણે ચાવી રૂપ શબ્દો કહીએ છીએ. ચાવી રૂપ શબ્દો કહેવાય. ચાવી રૂપ શબ્દો એટલે કેવા? માની લો કે કોઈ કીવર્ડ છે ઓલવેઝ, કોઈ કીવર્ડ છે ઓલવેઝ. હવે સાહેબ આ કીવર્ડ ઓલવેઝ છે આનો મતલબ થાય હંમેશા. આનો ગુજરાતી મતલબ શું થશે મિત્રો? હંમેશા. હવે સાહેબ હંમેશાનો મતલબ થયો તો ઓલવેઝ હંમેશા. સાહેબ હંમેશા શું આવશે? રેગ્યુલરલી ક્રિયા આવે.
રેગ્યુલરલી. સાહેબ, રેગ્યુલરલી એટલે શું? કે આ ડેલી, ઓલવેઝ, હંમેશા રેગ્યુલર ક્રિયાઓમાં આવશે. હવે સાહેબ, રેગ્યુલર ક્રિયાઓમાં આવતા હોય તો આને કહેવાશે પ્રેઝન્ટ Tense. શું કહેવાશે? Present tense. તો આ નોલેજ હોવું જોઈએ, પ્રેઝન્ટ Tense. હવે સાહેબ, પ્રેઝન્ટ Tense અહીંયા તમને ઉપયોગ કઈ રીતે ખબર પડ્યો? તો કીવર્ડ્સ. તમે શું પસંદ કર્યું મિત્રો? કીવર્ડ. કીવર્ડમાં શું પસંદ કર્યું? ઓલવેઝ. હવે કીવર્ડની અંદર મિત્રો તમે ઓલવેઝ પસંદ કર્યો છે, તો આપણે એવું કહી શકીએ કે સાહેબ રેગ્યુલરલી, રેગ્યુલર, ઓલવેઝ હંમેશા શું દર્શાવે? એકદમ એક્ટિવિટી, રેગ્યુલર એક્ટિવિટી દર્શાવશે. માની લો કે રાહુલ હંમેશા શાળાએ જાય છે, તો રેગ્યુલર એક્ટિવિટી થઈ ગઈ. તો હંમેશા કયો કાળ આવશે? તો પ્રેઝન્ટ Tense. કયો કાળ આવશે? Present tense. કયો પ્રેઝન્ટ Tense? તો આપણે અહીંયા વાત કરીએ સાહેબ સિમ્પલ, કયો વાત કરીશું? Simple present tense. હવે સાહેબ, સિમ્પલ પ્રેઝન્ટ Tense આવ્યો, આ કઈ રીતે ખબર પડી? તો અગત્યના કીવર્ડ ઉપરથી ખબર પડે છે. તો મિત્રો, આ કીવર્ડનો ઉપયોગ તમને કીવર્ડ અમુક સહાયકારક ક્રિયાપદો છે જે સીધા વાક્યમાં આવે, સેન્ટેન્સની અંદર સીધા આવશે. હવે સેન્ટેન્સની અંદર સીધા આવે એના ઉપરથી આપણે એ સેન્ટેન્સ કયા કાળનું છે, કયા ટેન્સનું છે એને નક્કી થઈ જાય. અને નક્કી થઈ ગયા પછી આપણે ટુ બી નું ફોર્મ હોય, ટુ have નું ફોર્મ હોય, આ સિવાય વર્બ છે, આ વર્બની માહિતી આપણે સીધી રીતે રજૂ કરી શકીએ અને સીધી રીતે જવાબ મૂકી શકીએ. આ સિવાય આપણે સાહેબ ટેન્સની અંદર શું મહત્વનું છે? તો ટેન્સનો ત્રીજો ભાઈ એટલે ફોર્મ્યુલા. ત્રીજો ભાઈ શું આવડવો જોઈએ? ફોર્મ્યુલા. હવે સાહેબ, આ ફોર્મ્યુલા એટલે શું? તો ફોર્મ્યુલાને આપણે ગુજરાતીમાં ફોર્મ્યુલા, ફોર્મ્યુલા એટલે કે સાહેબ વાક્ય રચના. શું આવડવી જોઈએ? વાક્ય રચના. તો તમને મિત્રો જો આટલું tense વિશે ખબર હોય, પહેલા યુઝિસ ઓફ tense, ટેન્સનો ઉપયોગ ક્યારે કરવો એક, બીજી બાબત શું છે? અગત્યના કીવર્ડ્સ, કીવર્ડ્સ આવડવા હોવા જોઈએ. અને ત્રીજા નંબરમાં શું આવડે? ફોર્મ્યુલા આવડે. જો મિત્રો તમને આટલી બાબત ઇંગ્લિશમાં આવડે સરળતાથી અને સારી રીતે તમને આટલી બાબતોનું નોલેજ હોય તો તમે સારી રીતે ટેન્સને ઉતારી અને એને ગ્રહણ કરી શકશો. ક્લિયર? તો આટલી બાબતો આપણે શીખ્યા. જોજો, એની અંદર પ્રશ્નોમાં પ્રશ્ન કઈ રીતે પૂછાશે ને એ અલગ અંદાજમાં હશે. લગભગ ગુજરાતીમાં યુટ્યુબમાં પહેલી વખત આવું English Grammar તમે શીખશો. કઈ રીતે? તો અલગ અલગ નિયમોને આપણે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના આધારે કઈ રીતે સોલ્વ કરી શકાય ને કઈ રીતે તમે મગજ ગણિતના વેથી ભણી શકો English, એ આપણે અનુબદ્ધ કરીને શીખીશું. તો હવે મારે વાત કરવી છે સાહેબ અલગ અલગ ટેન્સીસની. સારી વાત કરવી છે અલગ અલગ ટેન્સીસની. હવે સાહેબ ટેન્સીસની વાત કરો તો ટેન્સના પ્રકાર કેટલા? તો તમે કીધું સાહેબ મુખ્ય પ્રકાર ટોટલ કુલ કેટલા? 12. હવે સાહેબ કયા કયા હશે? તો અહીંયા વાત કરીએ સાહેબ તો પહેલા તો આપણે પ્રેઝન્ટ Tense હશે, પ્રેઝન્ટ Tense. હવે સાહેબ પ્રેઝન્ટ ટેન્સની અંદર પણ એના પેટા પ્રકાર હોય. બીજો પ્રકાર આપણે લખીએ દોસ્તો પાસ્ટ ટેન્સ. શું લખીએ? Past tense. હવે પાસ્ટ ટેન્સ નો મતલબ શું થાય? ભૂતકાળ, વર્તમાન કાળ. અને ત્રીજો પ્રકાર છે આપણો ફ્યુચર ટેન્સ. કયો? Future tense. આટલી બાબતો તમને ખબર હોવી જોઈએ. તો ત્રણ ત્રણ પ્રકાર થઈ ગયા. હવે સાહેબ પ્રેઝન્ટ ટેન્સની અંદર આવશે પહેલા તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. શું આવશે મિત્રો? Simple present tense. Present tense.
હવે એક કાળ થઈ ગયો સાહેબ સિમ્પલ પ્રેઝન્ટ tense. બીજો આવશે મિત્રો continuous present tense, continuous present tense. પછી આવશે મિત્રો પ્રેઝન્ટ પરફેક્ટ tense અથવા perfect present tense, perfect present tense. આના પછી એક આવશે દોસ્તો પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ પરફેક્ટ, અથવા તો તમે લખી શકો પરફેક્ટ continuous present tense. આનો ગુજરાતી મતલબ શું થાય? તો આપણે ગુજરાતી મતલબ જોઈએ તો આનો મતલબ થાય સાદો વર્તમાન કાળ. આનો મતલબ થાય ચાલુ, કન્ટિન્યુઅસ નો મતલબ થાય ચાલુ, ચાલુ વર્તમાન કાળ, વર્તમાન કાળ. અહીંયા વાત કરીએ સાહેબ પરફેક્ટ એટલે કે પૂર્ણ, પૂર્ણ વર્તમાન કાળ. પ્રેઝન્ટ tense નો મતલબ શું થાય? વર્તમાન કાળ. અને પરફેક્ટ કન્ટિન્યુઅસ આનો મતલબ થાય ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. હવે સાહેબ આવા નવા પ્રકાર કોના હશે? પાસ્ટના હશે, ભૂતકાળના હશે. તો ભૂતકાળના પહેલો પ્રકાર કયો હશે? તો ભૂતકાળની અંદર આપણે ચર્ચા કરીએ તો સિમ્પલ પાસ્ટ tense હશે. પહેલો પ્રકાર શું હશે? Simple past tense. હવે સિમ્પલ પાસ્ટ tense પછી બીજો પ્રકાર કયો હશે? તો કે સાહેબ past continuous tense, past continuous tense. પછી આપણે સાહેબ વાત કરીએ આગળ કયો હશે? તો કે પરફેક્ટ પાસ્ટ tense હશે. એટલે લખીએ પરફેક્ટ પાસ્ટ tense. એટલે હું મિત્રો અહીંયા સમય એમ નથી એટલે ટૂંકમાં લખું, સમજી જજો. અને છેલ્લે શું હશે? તો કે સાહેબ perfect continuous tense, continue tense. Continue નો મતલબ થાય મિત્રો ચાલુ. કન્ટિન્યુ નો મતલબ શું થાય? ચાલુ. હવે સાહેબ અહીંયા વાત કરીએ ફ્યુચર. ફ્યુચરની અંદર શું હશે? તો ફ્યુચરની અંદર આપણે આમ તો આના ચાર પ્રકાર, પણ આપણા પરીક્ષા માટે ત્રણ પ્રકાર મહત્વના છે. કેટલા પ્રકાર મહત્વના છે મિત્રો? ત્રણ જ પ્રકાર મહત્વના છે. સાહેબ કયા કયા? તો પહેલા આપણે ભણીશું સિમ્પલ. પહેલો પ્રકાર કયો આવશે? Simple tense. Simple tense પછી કયો આવશે? તો દોસ્તો continuous tense, continuous future tense આવશે. ત્યાર પછી આપણે વાત કરીએ દોસ્તો પરફેક્ટ tense. આ થઈ ગયા સાહેબ પ્રકારો. શું થઈ ગયા સાહેબ? આ tenses પ્રકારો થઈ ગયા. ટોટલ tenses 12. એમાંના આપણે અભ્યાસક્રમની અંદર કે કોમ્પિટિટિવ પરીક્ષાની અંદર કયા કયા મહત્વના? તો simple present tense, continue present tense, પછી પરફેક્ટ પ્રેઝન્ટ tense, ત્યાર પછી પરફેક્ટ કન્ટિન્યુઅસ tense, ત્યાર પછી simple tense, past continuous tense છે, પરફેક્ટ પાસ્ટ tense છે, પછી પરફેક્ટ કન્ટિન્યુઅસ પાસ્ટ tense, પછી simple future tense, continuous future tense અને પરફેક્ટ ફ્યુચર tense. આટલા આપણે પરીક્ષામાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.